નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વની હેડલાઇન્સ ઉપર એક નજર. ફાર્માટેક એક્સપો અને લેબટેક એક્સપોનો આજથી પ્રારંભ થશે, જેમાં ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રારંભ કરાવશે. ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી થશે. લાફાકાંડમાં ચૈતર વસાવા સામે ફરિયાદ નોંધાયેલી છે, તેમજ ઉદ્યોગપતિ અનિલ અંબાણીનું ઈડીને તેડું. રૂપિયા સત્તર હજાર કરોડના લોન કૌભાંડમાં સમન્સ આપવામાં આવ્યું છે. મોરબીમાં આમ આદમી પાર્ટીની સભામાં લાફાવાળી થઈ, જેમાં ઈસુદાન ગઢવીને સવાલ કરનારને લાફો ઝીકી દેવાયો. તેમજ મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં વિશ્વાસ પેનલની જીત થઈ છે, જેમાં દસ હજાર કરતાં વધુ લીડથી વિશ્વાસ પેનલનો વિજય થયો છે. રશિયામાં ભયંકર ભૂકંપથી ફાટ્યો છે છસો વર્ષ જૂનો જ્વાળામુખી. મોરબીમાં આમ આદમી પાર્ટીની જાહેર સભામાં લાફાવાળી, ઈસુદાન ગઢવીને સવાલ કરનારને ઝીકી દેવાયો છે લાફો. આપના કાર્યકરે સવાલ પૂછનાર યુવકને મારી દીધો લાફો. રાજનગર સોસાયટીમાં હતી આમ આદમી પાર્ટીની સભા. એમએલએ હાર્દિક પટેલની આંદોલનની ચીમકી, સીએમને લખ્યો પત્ર, તમે ભૂમિપૂજન તો કર્યું પરંતુ તેનું એક ટકા પણ કામ થયું નથી. દિલ્હીમાં મોર્નિંગ વોક ઉપર ગયેલા તામિલનાડુના સંસદ સાથે ઝપાઝપી, પોલીસ અધિકારીઓમાં દોડધામ જોવા મળી રહી છે. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીના પરિણામ જાહેર, વિશ્વાસ પેનલનો જંગી લીડથી થયો છે વિજય. ઈડરમાંથી પસાર થતા નેશનલ હાઈવે માટે ત્રણસો ને એકોતેર એકરથી વધુ જમીન સંપાદનના વળતર મુદ્દે ખેડૂતોનો વિરોધ પ્રદર્શન જોવા મળ્યું છે. દૂધસાગર ડેરીની પાસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. પશુપાલકો માટે ચારસો ને સાડત્રીસ કરોડના ભાવ વધારાની જાહેરાત કરવામાં આવી છે. સુરત પોલીસની ત્રીજી આંખ, ગુનાખોરી પર નિયંત્રણ માટે વીસ ડ્રોનનો ઉપયોગ કરાશે. નવ ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો તહેવાર છે, ત્યારે અમદાવાદના સરસપુર બજારમાં અત્યારથી જ રોનક જોવા મળી રહી છે. ઓપરેશન સિંદૂરવાળી નવી રાખડીઓ આ વખતે જોવા મળી રહી છે. ઓગસ્ટની શરૂઆત સાથે રાજ્યમાં વરસાદ ઘટ્યો છે. આગામી અઠવાડિયે અનેક જિલ્લામાં વરસાદની શક્યતા છે. મધ્યમ વરસાદની શક્યતા હવામાન વિભાગે જણાવી છે. આગામી અઠવાડિયે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત સહિત કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.